તો ઓડિશાના કામાક્ષાનગર વિસ્તારમાં એક જંગલી હાથીએ ભયનો માહોલ સર્જ્યો. હાથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નેશનલ હાઈવે નંબર 53 પર આવી ગયો, જેના કારણે કલાકો સુધી ટ્રાફિક જામ થઈ ગયો અને નજીકના ગામડાઓમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો.
એક જંગલી હાથી કાંધાબોલ જંગલમાંથી ભટકીને કામાક્ષાનગર નજીકના રાજકુલા કાટેની ગામમાં ઘૂસી ગયો. તે લગભગ અડધો કલાક ગામમાં રહ્યો, જેના કારણે સ્થાનિક લોકો ડરી ગયા અને વન વિભાગને જાણ કરી. વન વિભાગની ટીમે હાથીને જંગલ તરફ ભગાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે કામાખ્યાનગર ડુબુરી રાષ્ટ્રીય ધોરીમાર્ગ 53 પર માલપુરા વિસ્તારમાં પહોંચી ગયો. તે એક કલાકથી વધુ સમય સુધી ત્યાં અટવાયેલો રહ્યો, જેના કારણે રસ્તાની બંને બાજુનો ટ્રાફિક સંપૂર્ણપણે ઠપ્પ થઈ ગયો. સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ વિસ્તારમાં વીજળી સેવા પણ બંધ કરી દેવામાં આવી હતી. વીજળી ગુલ થવાના કારણે કામાખ્યાનગર નજીકના જીરીદામાલી, માલપુરા, બેસિંગા અને નીલ માધવપુર ગામો 3 કલાકથી વધુ સમય સુધી અંધારામાં રહ્યા. ઘણા કલાકોની મહેનત બાદ વન વિભાગની ટીમે હાથીને રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરથી દૂર કર્યો. જોકે હાથી રસ્તાની બાજુમાં 6 ફૂટ ઊંચો બેરિકેડ તોડીને કંદરસિંગા ગામ તરફ આગળ વધ્યો. સ્થાનિક લોકો હાથીના આતંકથી ડરી ગયા છે.